રામ રામ, કેમ છો બધા? સ્વાગત છે નવા વ્લોગમાં. સવારના 8:30 વાગ્યા છે અને અહીંયા મારે છે ને નવીન કામ લેવાનું છે. જો આ બધી ઘર વખરી બહાર નીકળે છે.
જય શ્રી કૃષ્ણ. રહોડું ચોખ્ખું થયું જ નથી, હાવ જેથી ગમતું જ નથી. કેદી ની મહિનો દી થયા પરિયાર કરું હું કે રહોડું
આજે હવે છે ને એનો પ્લાન છે ધોવાનો.
એમાં એમ થાય કે મારે રેતીનું હોય ને કામ જે ઈ તો હે ને ફટાફટ થઈ જાય ગમે તોય, પણ આની જરૂર પડે એમ હતી, કેમ કે આ ઊંચું ઘહવામાં હું આંબળી ના શકું.
હા, એ આ બધું ઉપર ધોવું જોઈએ.
અને એનું પૂછડું ઉપડે નીકળવા.
પૂછડું હોય તો ઉપડે.
અમારે એમ કીએ મુહૂર્ત ના આવે એમ કીએ, પછી પૂછડું ના ઉપડે એમ કીએ.
જે આ સામાન બધો છે ને બારો કાઢે છે, બધો સામાન બારો કાઢ લે ને. આ વડું વડું છે હજી બધું, તો બધું સામાન બારું કાઢે, ફ્રીજ ને પેટી ડબલા આવડું પાછું કાંઈ
ગોઠવો ને તે ખબર ના પડે કે કેટલું સામાન છે. કાઢીને કલાક જ થયા કાઢી, હજી તો કઈ કાઢી નથી.
પછી આ બધું કાઢી, પંખા બંખા, આ થોડીક લાઇટ હોય એટલે એ ધોવામાં જવું પડે, લાઇટ બંધ કરવી જોઈએ.
લાઈટ તો બંધ કરવા જાવી જ પડી ટીંગા થાય.
હા, એ તો બંધ તો કરી દે હું. જતા આ બધું કારું થઈ ગયું ને બધું ઘહવું જો હે. એટલે આજે અમારો પ્લાન છે રસોડું ધોવાનું.
એ તો ધોઈ લેવું તો દેખાડી ને ખબર પડી જાય કે કેટલો ફેરફાર થયો એ.
હા, એ તો ચોખ્ખું ચણક થઈ ગયા હે. મોટર ચાલુ છે, ઝાડવામાં જાય છે સામાન બધું. આ તો જો કે આ ધોવાના જ છે ને.
કામ.
આ ઘોડો ને આને માંડણી કહી હો, માંડણી.
હા, એ બધું ધોવાનું છે. મારણી ઈ અમારે જૂનવાણી.
માંડણી લાકડાની છે.
અલમારી જૂનવાણી અલમારી રસોડાની.
હે, અલમારી અમારી ભાષામાં માંડણી. એ બધું ધોવાનું હતું, એને અહીંયા ને વચમાં રહીને ધોવાઈ જાય. આ પંખો ની હવે કઈ જોતું નથી ને તો મંડું કાઢવા. હાલો, મારે આ લાઇટનું બધું છે ને એ કાઢી દેવું ને એ બીજું સામાન છે એ કાઢી દે, મોટર ને એ બધું. હાલો, રસોડાનું બધું સામાન બહાર કાઢી નાખ્યું હે. કંઈક અહીંયા પડ્યું, કંઈક અહીંયા પડ્યું, કંઈક અહીંયા પડ્યું, અને હવે ધોવું ચાલુ કરી દીધું હે. બોટમાં ઉડવાના નહીં. મારે હે ને એને આ ધોઈ દેવાનું છે રસોડું. એને આ બધી વસ્તુ છે ને એ જે બધું ધોવાનું હતું એ વસ્તુ અહીં જ રહેવા દીધી આ બધી. જે પાણી ઉડે એ બધી બારી કાઢી, ટૂંકમાં પાણી ના હાલે એવી. આ લાકડાને તો કઈ નડે નહીં. પડઘા પડે હો, રૂમ ખાલી થઈ જાય ને એટલે. સામાન હોય ને તો, હે? હા, રૂમ ખાલી થઈ જાય ને એટલે પડે પડઘા. લાઈટ કરી દીધી છે બંધ, હા, એટલે કઈ બીક ના રહીએ. અહીંયા પછી આમ ગુણિયાની પારી કરી, નકર આ ઓહરી મજા હે. સીધે સીધું આમ ફરી આમ નીકળી જાય, હે?
જાય છે બહાર?
હા, ભાઈ, બહાર, બહાર.
હવે હું બધું હોકવા માંડું બધું. અને આને એને એકવાર બધું બનાવી પછી સાબુ ને બે વાર પાણી દઉં.
પછી ઘસી નાખે.
આવા લાખ કોઈ દી નહીં આવ્યો હોય. આવ્યા તો.
ઈ તો ભાઈ, દવા છાંટવે એ બધું કરાવે તો અમારે કોક આવું કરવું પડે ને.
અસલ ચોખ્ખું થતું જજો.
એટલે હે ને, બે વાર પાણીથી આમ કરી ઘસી નાખવું પડે.
હા. આવું ને ઓલો ફુવારાનું પ્રેશર મૂક્યું હોય તો.
કયું?
બેટરી વાળા.
જાય નહીં ને, ઘસવું પડે ને, નકર નળી
ભીંજા હે આંગળી જોઈએ તો આખા. ભીંજાઈ તો ગયા હે જો કે. હાલો, મારે હવે કામમાં લેવાનું છે, એ નામી છે, એટલે હું જવા દઉં ત્યાં.
પેટી ઊભું રહેવાનું ને.
ઊભા હાટું નહીં. લહરવાની દીકરી એ, ખુરચી એ લહરવાની દીકરી એ.
હા.
હાલો, મારો ડોચો જોહો ને તો તખત થઈ જાય, ઓળો પડ્યો છે બારો. આજે તો.
અમારે ધોવાનું કામ હજી કન્ટિન્યુ ચાલુ છે હો. પછી મારે લાઈટ આવી, લાઈટ વહી ગઈ હતી. આ બધા જો ગાળા ચોખા કરતો આવું હું, ઉપલા મસ્ત બનતો આવે. બાકી મજા બે ગાળા હે, જો બેલા દેખાય, એ બે બાકી છે. બાકી આ બધું ઓલી દિવાલ આખી અને અડધો અડધો અહીંયા સુધી આમ. આ હજી બાકી છે. આગળ જરાક હે ને બ્રેક લીધો, થાકી ગયો, ગરમી બહુ થાય, પલરે પછી પેક હોય ને પડઘા પડે. બાકી બધું ભેખા ભેખા પડ્યું હો હજી. આને અહીંયા બધું બારોબાર ચોખ્ખું કરવાનું હાલે હે. બાપુ એ કંઈક મદદ કરાવે એના જેવું હોય. <laughs> માં ગયા હે આજ બાર ગામ, એ એક જગ્યાએ લાડવા.
રોટલાની ઉપાધિ ના હોય, માં હોય ને તો શાક રોટલાની કરે પણ.
હા. એ ગયા હે આજ લાડવા ખાવા એક જગ્યાએ, તો એમ થોડીક નકર શાક રોટલા કરી દે.
લાડવા ખાવા એટલે હોય ને.
હા હા હા, એને લાડવા ખાવા જવાય કઈ. અમારે જો આગળ લાઇટ વહી ગઈ હતી, આવી ગઈ છે અને મેં આવી ગયો આગળ વચમાં નામી રેડી આવી ગયો. હા.
એ નામી ધરબડાટી કરાવતી.
હે હા, એની જરાક ગડબડાટી કરાવી.
નકર હે ને હું તો અરગ પદુડી થઈને પછી લુગડા બારા હુઈકવા ને એ ઠામડા હુઈકવા.
ત્યાં આવ્યો.
ક્યાં આવ્યો?
નામી તો રેડી હતી. આ બધું પાણી મેનું હે. હાલો, મારે બે ગાડા હે આમ ઉપર ઉપલું હે ને એ જરાક અઘરું હે કે ઘઉં પાછું ડેટવાળું પાણી બધું મોઢામાં ઉડે એટલે એ થોડુંક અઘરું લાગે. પછી હેઠી દિવાલું હે.
જરા ખમું નથી. એ જરા ખમું નથી.
જરા હરદી ની તો છે જ, એની તબિયત બરાબર છે નહીં, તો હવે કામ લીધું એ મુકાય તો નહીં. બાકી બધું ભેહાણ પડ્યું હો. હા, એ તો આખા ફરિયા
કે તમને તબિયત મેળે નથી તો પછી આરોગ રાખો તો આજ કામનું આનું. જો કે આરોગ કરતા કરતા ત્યાં 6, 5, 3, 4 મહિના વૈયા.
નીકળી ગયા હતા. સવારનું રસોડું ધોવાનું કામ હાલતું હતું, આગળ બધું પૂરું થયું. હજી ભેહાણ બધું એમને પડ્યું. હા, જાવતા એક રહોડામાં કવડું સામાન હતું, ગોઠવલો એટલે બધું માઈ જાય. બાકી આમ જોતા ઓલી માથલી ઓહરી આખી ભરી, હેઠલી ઓહરી ભરી, આયા ભેહાણ પડ્યું. હવે હે ને હેઠુંથી બધું જે ચોખ્ખું કરવાનું હોય ને એ જ બાકી છે, બીજું તો બધું થઈ ગયું હે. ઉપર ઉપર હે ને બધું મેં ધોઈ દીધું દિવાલોને, તરી હવે આને ધોવાનું હોય. ખાલી રૂમ હોય. મહેનત ઓછી નથી કરી, આમ જોતા પાટલું ફાડી લીધું એટલી મહેનત કરી. આ પાટલું ફાટી ગયું છે. હોય
પાટલા તો મૂડી આવી જાય.
પલરું ને પછી હે ને આમ
પછી એમને સોયું દેવા આવી, સોયું દેવા હે આવી.
આમ ઝીક આમ આમ ઝીક આવી જો આમ એ તૂટી ગયું થયું. હાલો હાલો, હવે મારું કામ પૂરું છે. હું નાના નાઈ જાઉં અને ઘર મારવાનું છે સામાન. તમે આ બધું જરા કોરું થઈ જાય, પાણી ખરી જાય અને બીજા માથે પાણી ભર્યું બધે, એટલે એ બધું ખરી જાય ને પછી ગોઠવ આપણે ગોઠવવાનું. હા, હાલો, હું હવે નાઈ. ધોવાઈ ગયું બધું કમ્પ્લીટ ધોવાનું હતું એ. આ બધું હુકવલ પડ્યું હજી તો એમને. અને બાકી હવે કોરું થઈ ગયું અને ધીરે ધીરે ગોઠવે હે, થોડું ઘણું કંઈક ગોઠવી દીધું.
ફ્રીજ ને પંખો એ ચાલુ કરી મૂક્યો તો પણ લાઇટ હે નહીં. પંખો ચાલુ રહે ને તો કોરું કાંઈ થઈ જાય. વડી વડી વસ્તુ બધી ગોઠવી દીધી છે. હજી પેટી ને એવું ઉપાડવાનું બાકી, એ હજી કોરી થાય. અમારે આજ છે ને વરસાદે વિરામ લીધો. સવારમાં એક રેડું આવ્યું હતું થોડું, બાકી હવામાન હા ખુલ્લું થઈ ગયું છે. પવન નીકળો, જાણે મેં વૈરહો જ ના હોય ને એવું થઈ ગયું. હા, આ પાણી વૈરું ને સવારની રેડી હતી ને એનું હે. બાકી હવામાન હા ખુલ્લું અને પવનની સ્પીડ ઘણી છે હો. પવનની છકી કંઈક કંઈક નામી આવે છે. પવન હોય ને એટલે કોરું તો બહુ કરે. આજની આગાહી તો નામી હતી, પણ એ પ્રમાણે વરસાદ ના આવ્યો. જોઈએ હવે, આગાહી તો 24 કલાક સુધી. આમ અમારે ટૂંકમાં 2-3 દીનો, 3-4 દીનો, આમ તો જો કે હા તમે લેખી તો 4-5 દી થઈ ગયા હે. બધો 2 ઇંચ, 2.5 ઇંચ, 2 ઇંચ, 2.5 ઇંચ એમ કરી કરીને 6-7 ઇંચ મેં થઈ ગયો બધો. ભેરો પડ્યો હોય ને 6-7 ઇંચ તો ઘણો દેખાય, પણ આ પાણી સુકાઈ જાય ને પછી આવે બીજે દિન, એટલે બહુ આમ ખબર ના પડે. પણ 6-7 ઇંચ ભેરો પડ્યો હોય ને તો નદી ને તળાવમાં ને પાણી ઘણું આવી જાય. પણ આ ધીરો ધીરો વેરો એટલે ધરવા ધરાવ જમીનને ઘણો તરમાં પાણી ઘણું થઈ જાય. પણ આમ તરાવ હજી ટૂંકમાં છલી જાય ને એવો નથી આવ્યો. હાલો, મારે જવું છે આખણી બેરાજે, થોડીક આપણે ખડની દવા લેવા જાવી છે, હેઢામાં મારવી એની. ઓલા હેઢા વાઢી આવ્યા ને એમાં બધે એમ ખડ હાલે હો. હજી હજી તો ટોલી ભરી ખૂટે નહીં, એક ભેંસથી ખૂટે કઈ. સુરભીને તો હું થોડુંક જોઈ એટલે ખૂટે નહીં ઘડીકમાં ખડ. એટલે આપણે હેઢા ચોખા કર્યા હતા ને એમાં ખડનો પંપ મારવો હે. બાકી માર્ગુમાં જ્યાં ત્યાં નડતું હોય અહીંયા બધેમાં ઓલી પડીકી જ મારવી, એટલે ઘડીકમાં કોરે નહીં પાછું. નકર આ મેં વેર તે 8 દીમાં પાછું હતું એવું ને એવું થઈ જાય. ખાવા વાળો માલમાં એક ભેંસ ને એક ગાય છે, એટલે હેઠા તો ખૂટવાના હે નહીં, એટલે પછી ફરજિયાત દવા જ મારવી પડે. કારણ કે બળદની જોડું નથી ને તેથી તો બળદું જો કે અહીંયા જ ચરી લેતા, વાઢિયા હોય ના પડતું. પણ હવે એ ખડ ખાવા વાળું કોઈ નમરે, એટલે પછી હવે દવાઓનો પંપ મારી દે.
હાલો, વાગ્યા હે રૂંઢાને 9, રૂંઢા નથી વાગ્યા, હાઈના વાગ્યા હે, વાગ્યા હે હાઈના 9. અને આજ આપણે મોડું થઈ ગયું, 9 વાગે ખાવાનું હે. મેં તો હે ને પેલો રૂંઢે નાસ્તો કરી લીધો હતો એટલે મને ભૂખ નથી. બાકી તો જો ખાવાનું હાલે. આજે આપણે રહોડું ક્લીન કર્યું, હા, ચોખ્ખું તો કેવું મસ્ત થઈ ગયું.
મસ્ત બની ગયું. પીઠિયા બહુ ભર્યા હતા.
અસલ ચોખ્ખું થઈ ગયું. કલર ઉખડી ગયો.
ઓલો નાગી.
હાલો, એ બધા વ્યારા કરી લઈએ, પછી એને કરવાનો હોય પછી ખાઈ લે, પછી હું બાપુ નિરાતે કરી કરી લઈએ. હાલો વ્યારા. આજ હે ને બાપુ, હું જે ભણીને આવી ને ત્યાં સુધી બાપુ લાઇટ ન જ કરે, બીજું કંઈ નથી કરતા.
આજ બે ચાર બોર્ડ છે ને બધા બદલાવ્યા હતા બે. ઓલી ટાંકાની મોટરનો નહોતો હાલતો એ બદલાવ્યો. પછી આજે આ ધોયું હતું ને, એ આમાં બધેમાં કોક છેડો વળી ગયો હોય, અડાવરા કર્યો હતા ને.
પણ હે ને આપણે આમાં ફ્રીજમાં લાઇટ વહી જાય એટલે એમાં જે બરફ હોય ને ઓગળવા મળે, પાણી બધું નીચે પડે ને એટલે એમાંય બીક લાગે. દોયડામાં પાણી અડે ને એટલે બીક લાગે સોંટ થાય ને.
આ તો બધું ચોખ્ખું થઈ ગયું.
એમ નહીં, આજ તો થઈ ગયું બાબુ ચોખ્ખું, પણ વળી જેમ બરફ ભરાય પછી લાઇટ વહી જાય તો વળી ઓગળીને પાણી નીચે જ આવે ને એમ. અહીંથી ડાયરેક્ટ પાણી નીચે આવે ને આમ બધે જાય પછી. શું કર્યું? તોડી લીધો બોર્ડ.
એટલે ભાગલ તો હતો જ. પકડાવી ગયેલ હતો આ.
હવે બોર્ડ જ બદલાવો જો હે બાપુ.
બોર્ડ જ બદલાવો જો હે. અરે હે ને રૂંઢાના બોર્ડ કઈ સમાધાન આવતા હતા. જો ઓલો આગળ છેલ્લે કર્યો લાઈટ બંધ કરીને.
હમો થયો.
હે?
પણ હમો થયો, પણ ઊંચો ચોડાનો છે.
ઊંચો નથી ચડાવવાનો, પાછું જરાક તોડી લીધો તો તે ટેપ પટ્ટી મારી હે.
હવે ઈ જો એ આવે ને તો હવે ફ્રીજમાંથી પાણી નહીં નાખે ને તો તૂટી ગયો એટલે અંદર જવાની શક્યતા રહે.
એમાં એવું છે કે આ પેલા આ તો કઈ રહોડું હતું નહીં, ઓલું રહોડું હતું તે આ ઘર હતું તે આમાં ફિટિંગ થઈ ગયું ને. પછી કઈ આ તો નવા ને તું આ ફ્રીજ આવી ગઈ કે આ વસ્તુ આવી લઈને સારું બોર્ડ હતો નહીં.
અમારે છે ને, હું કહું નવરા હો ને તો કાલ કે ડ્રીલ કે લઈ આવજો, બોર્ડે ચોડાઈ જાય અને ઘોડો ઊંચો ચોડાઈ જાય.
ઘોડો ઊંચો ચડવાની જરૂર છે.
તો એ બે વસ્તુ ઊંચી ચોડાઈ જાય ને તો અસલ ચોખ્ખું ચોખ્ખું લાગે. ને આ તો જો આપણે ઝીણકું છોકરું નથી, નકર આમ પોહાય જ નહીં.
હેઠો ન પોહાય, તો સાચી વાત છે.
આ તા બેન ને ભાઈ ને હવે વડા છે એટલે એ ખબર હોય. બીજું આમ ઝીણકું છોકરું અહીંયા આવી રમકડામાં અડદ.
તોય આપણે ધ્યાન રાખવું પડે ને હેઠું
આટલે જેવડું હોય ને તો એકલું આવે તો જો બીક લાગે, આંગળી અડાડી દે.
ધ્યાન રાખવું પડે એમ. પાછી અમારે હે ને આ જો ચાર મકાન છે ને એમાં આ બે મકાનમાં આવી લાદ્યું હોય. ટૂંકમાં આ બે મકાનો ને આ ઓરલી ઓહરીમાં આવી લાદી હતી, પછી ઓહરીમાં તો બધી કાઢી નાખી.
હા, ચોમાસાના આ લાદી બહુ નમી, ગમે એવું પાણી હોય તો લપટી નહીં.
લપટી નહીં પણ આમ થોડું લપટી નહીં પણ આમ ટૂંકમાં ભેજ બહુ ભેજ ઉમાં ભેજ ના આવે.
ઉમાં તો થાકો જ થાય તો. ભેજ આવે, ઓગળી રાખે. તો ઓગળી રાખે.
એ થાય. હવે આ બે મકાનોમાં રહી છે, બાકી ક્યાંય નથી. જો અમારા ચાર મકાન છે ને એમાં ઓલા બે પાછળ બન્યા, આ તો બહુ જૂના હે. ઓલા બે ને 7-8 વર્ષ થયા હે. એમાં લાદી નાખીને એના ભેરી જ ઓહરીમાં આ લાદી નાખી દીધી. આ બે મકાન ભરીને એટલી ઓહરીમાં નકર હે ને આવી જ જો ઓલા બે ઓલા મકાનમાં અને આમાં હતી ને એવી આ વાહુથી આ બધામાં હતી. પછી આમાં ઓહરીમાં કરી નાખી કે આ ઓહરી એક થઈ જાય, મકાનમાં જૂની રહી. એ હજી કોક દી બદલાવી જો. આમાં હે ને ભેજ ના આવે જરાય, ઉમાં ભેજ આવે એ ફેર પડે. હવે હે ને રસોડામાં જેથી બનાવવાનું થાય ને તેથી લગભગ એ બે મકાનોમાં આવે આપણે લાદી કરવાનું થાય. અટાણે તો એમનું જૂની છે જ રહેવા દે. આ ઓહરી આ બધે આ ટૂંકમાં ઓહરી આના ભેરી એક થઈ ગઈ એ ને ઓલી. બાકી મકાનમાં ટૂંકમાં કવાડ બંધ થઈ જાય એટલે ખબર ન પડે અંદર કઈ લાદી થઈ. એટલે પછી એને એમનેમ રહેવા દીધી. હવે જેથી રસોડાનું કામ હાલે, ટૂંકમાં લેવાનું થાય તેથી જોયું જાય, લાદી બદલાવી નાખી. બાકી અટાણે તો હાલ્યું જાય. અહીંથી પર આ બે જૂના હે, આ બે નવા હે. એ હવે આગળ જો હાલો જેથી જરૂર પડી. હાલો, આજનો વીડિયો આપણે અહીં પૂરો કરી. મળી કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો. રામ રામ.